પોરબંદર ખાતે મુખ્યમંત્રીએ કાર્યકર્તાઓ સાથે બેઠક યોજી હતી ત્યારબાદ પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન કરાયું હતું જ્યાં મુખ્યમંત્રી સમક્ષ અગ્રણીઓએ મહત્વની સમસ્યાઓ અંગે રજૂઆત કરી હતી મુખ્યમંત્રીએ તેના નિરાકરણની ખાતરી આપી હતી પોરબંદર લોકસભાની સામાન્ય ચૂંટણી અને વિધાનસભાની પેટા ચૂંટણીનો ભાજપે ઉમેદવારો જાહેર કરી દીધા છે ત્યારે બંને ઉમેદવારોના પ્રચાર અર્થે ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પોરબંદર ખાતે પધાર્યા હતા જ્યાં તેઓએ હોટેલ લોર્ડ્સ ખાતે ભાજપની બૃહદ બેઠકમાં ઓફિસ બેરર્સ અને સિનિયર કાર્યકર્તાઓને માર્ગદર્શન આપ્યું હતું અને બંને ચૂંટણીમાં રેકોર્ડ બ્રેક લીડથી ભાજપ વિજેતા બને તે માટે રણનીતિ ઘડવા માટે ચર્ચા કરી હતી બેઠકમાં જિલ્લાભરના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા પૂર્વ ધારાસભ્ય સહિત મોટાભાગના કોંગી આગેવાનો અને કાર્યકરો ભાજપમાં ભળી ગયા હોવાથી પોરબંદરમાં કોંગ્રેસનું અસ્તિત્વ જ રહ્યું નથી અને ભાજપ માટે મોકળું મેદાન છે ત્યારે મુખ્યમંત્રીની એકાએક પોરબંદર મુલાકાતને લઈને અનેક ચર્ચાઓ ચાલી રહી છે ત્યારે આ અંગે અર્જુન મોઢવાડિયાએ મીડિયા સાથે વાતચીતમાં એવું જણાવ્યું હતું કે મુખ્યમંત્રી કી વોટર્સને મળવા આવ્યા હતા કાર્યકર્તાઓ સાથે બેઠક યોજ્યા બાદ મુખ્યમંત્રીએ શહેરના પ્રબુદ્ધ નાગરિકો સાથે સંમેલન યોજ્યું હતું જેમાં અગ્રણીઓ વેપારી એસોસિએશનો માછીમારો આગેવાનો ઉદ્યોગપતિઓ ઉપસ્થિત રહ્યા હતા અને વિવિધ સમસ્યાઓ અંગે રજૂઆત કરી હતી બેઠકમાં ભાજપના લોકસભાના ઉમેદવાર ડોક્ટર મનસુખભાઈ માંડવિયા મંત્રી કુંવરજીભાઈ બાવળિયા પૂર્વ ધારાસભ્ય અને પોરબંદર વિધાનસભા સીટના પેટા ચૂંટણીના ઉમેદવાર અર્જુનભાઈ મોઢવાડિયા પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા પ્રભારી પ્રદીપભાઈ ખીમાણી સહિત અનેક અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા બેઠકમાં માછીમાર સમાજના અગ્રણીઓ અને ઉદ્યોગપતિઓએ મત્સ્ય ઉદ્યોગ મરણ પથારીએ પડ્યો હોવાથી તેની સમસ્યાઓનું નિરાકરણ કરવા માંગ કરી હતી જેમાં જણાવ્યું હતું કે છેલ્લા ઘણા સમયથી માછીમારો પોતાની મિલકતો વેચીને ગુજરાન ચલાવે છે ફિશિંગની ટ્રીપ પાછળ જેટલો ખર્ચ થાય છે તેના પ્રમાણમાં માછલીનો જથ્થો ખૂબ ઓછો મળે છે એ સિવાય પણ અનેક સમસ્યા છે મુખ્યમંત્રીએ તેઓને ફિશ માટે સહકારી ધોરણે કોલ્ડ સ્ટોરેજ સ્થાપવા સૂચન કર્યું હતું જેમાં માછલીઓનો જથ્થો બગડે નહીં અને લાંબો સમય સુધી રહી શકે જેથી બગડવાની બીકે માછીમારોએ તેને ઓછા ભાવે વેચાણ કરવું ન પડે કોલ્ડ સ્ટોરેજ શરૂ કરવામાં સરકાર પણ મદદ કરશે તેવું જણાવ્યું હતું પદુભાઈ રાયચુરા હર્ષિતભાઈ રૂઘાણી ભાજપ અગ્રણી શૈલેષભાઈ જોશીએ શહેરના બિલ્ડરો અને ઉદ્યોગકારોની વિવિધ સમસ્યાઓ અંગે રજૂઆત કરી હતી જેમાં એવું જણાવ્યું હતું કે બાંધકામ ઉદ્યોગમાં ઘણા સમયથી મંદી ચાલી રહી છે જેના કારણે બસો પચાસથી વધુ કારીગરો તો છેલ્લા ત્રણ માસમાં જ અહીંથી વિદેશ ચાલ્યા ગયા છે એ સિવાય સીઆરઝેડ સહિતની મંજૂરીઓ લેવામાં પણ બિલ્ડરોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે આથી એ અંગે પણ યોગ્ય કરવા રજૂઆતમાં જણાવ્યું હતું જીઆઈડીસીના હયાત ઉદ્યોગો પણ મંદીના કારણે ઠપ જેવી સ્થિતિમાં છે. નવા ઉદ્યોગો પણ સ્થાપવા જરૂરી છે. આથી રેલવે અને ડિફેન્સને લગતા નવા પ્રોજેક્ટ અહીં લાવવામાં આવે તો અન્ય વ્યવસાયને પણ ફાયદો થાય તેવું જણાવ્યું હતું. ઉપરાંત સૌ અગ્રણીઓએ પોરબંદરનો પ્રવાસન ક્ષેત્રે વિકાસ કરવા પણ એક સુરે માંગ કરી હતી. ચેમ્બર પ્રમુખ જિગ્નેશભાઈ કારિયાએ પણ પ્રવાસન ક્ષેત્રે વિકાસ કરવા માંગ કરી હતી. સાથે સાથે કીર્તિ મંદિર નજીકના વિસ્તારમાં બાંધકામ માટે પુરાતત્વ ખાતું હેરાન કરતું હોવાની રજૂઆત કરી હતી અને પુરાતત્વની મંજૂરી એપ્લાય થયા બાદ એક દોઢ વર્ષ સુધી મળતી અનેક જૂના સો વર્ષ પહેલાના મકાન જર્જરિત થઈ ગયા છે, જેના સમારકામ માટે મુશ્કેલી પડે છે, તે યોગ્ય વ્યવસ્થા કરવા માંગ કરી હતી. ડોક્ટર ભરત ગઢવીએ એરપોર્ટ પર તમામ ફ્લાઇટ બંધ છે, જે વહેલી તકે શરૂ કરવા માંગ કરી હતી. મુખ્યમંત્રીએ તમામ સમસ્યાઓના નિરાકરણની ખાતરી આપી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
Shri Bhupendra Patel जी की अध्यक्षता में जो भारतीय जनता पार्टी के इम्पोर्टेंट वर्कर्स हैं उनके साथ संवाद किया और अगले चुनाव में यहाँ पोरबंदर लोकसभा मत विस्तार में और पोरबंदर विधानसभा दोनों में maximum lead, record break lead से कैसी तरह जीता ये सीट भारतीय जनता पार्टी कैसी तरह जीत सके उनके लिए मार्गदर्शन किया। और साथ साथ में जो पोरबंदर शहर और जिला के जो की वोटर्स हैं, जो इम्पोर्टेंट वोटर्स हैं, उनसे भी मुख्यमंत्री से मिले और उनके साथ भी संवाद किया। सब लोग कार्यकर्ताओं और की वोटर सभी ने मिलकर बताया कि पोरबंदर लोकसभा बैठक है वो रिकॉर्ड ब्रेक लीड से इस दफा भारतीय जनता पार्टी के जो कैंडिडेट मनसुख भाई मांडविया जी जो केंद्रीय मंत्री हैं उनको जिताएंगे और पोरबंदर जो विधानसभा की सीट है वहां से मिनिमम एक लाख की लीड से दोनों कैंडिडेट को जिताएंगे। ऐसी जो आश्वासन कार्यकर्ताओं और की वोटर्स ने मुख्यमंत्री को दिया।
अर्जुन भाई, ऐसी कौन सी बात है जो मुख्यमंत्री को पोरबंदर आना पड़ा और कार्यकर्ताओं के साथ बैठक करने का?
ये कोई ऐसी बात नहीं थी, लेकिन हर डिस्ट्रिक्ट में मुख्यमंत्री श्री ऐसी तरह बैठक लेने के लिए जाते हैं, इसलिए इम्पोर्टेंट जो कार्यकर्ता को मिलते हैं। उसी सिलसिले में आज पोरबंदर की उसकी विजिट और पोरबंदर के डिस्ट्रिक्ट के जो कार्यकर्ता हैं और की वोटर्स हैं दोनों को अलग अलग बैठक में संबोधित किया।